હાલે પી લે. ત્રોપા ત્રોપા કરતી હતી હાવ. જોયું નથી અહીંયા તમે? અહીંયા નારિયેળ નથી. વાડિયાથી ઘરે પૂગો ને જતા હાહુ બે જમવા બેસી ગયું. વાહ વાહ,
જો ને હું જમી.
એમ હું ઝુક ઝુક ઝુક. નવો હાંઠિયો આવ્યો, બે પગવારો. તો ભાઈ તો શેરડાનો સામાન બધો આવી ગયો તો આ પાઇપ બધું હાંડિયા ગાડીમાં છે ને આ બધી માલ સામાન મૂકે ને. તો ભાઈ વાડીએ પહોંચી ગયા છે યાર. આપણે છે ને શાક બનાવ્યું હતું ગોવિંદભાઈ. હા ભાઈ વાહ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે પૂણા આઠ જેવું અને આપણે આવવાના એક વાડીએ, કારણ કે યાર વાડીએ છે ને આપણે યાર નાખવાના છે કૂવાની અંદર. કૂવો હોય ને કૂવાની અંદર આમ ટૂંકમાં આડા અહીંયા નાખવાના, તો એ બધી મશીનરી આવે ને તેને ભરવા જવાની છે. ટ્રેક્ટરમાં કે હાંડિયા ગાડીમાં ભરી લેવું. ને અત્યારમાં છે ને અહીંયા બધે જો વાહિંદા કરે.
અમારે સવારે ઉઠીને બીજું શું કામ હોય?
તમારે આ જ કામ હોય, બીજું તમારે શું કામ? એ અંતર સાટ દે નહીં જાગતું અહીંયા આ ટાઈમે. શું કે ડાયરો મજામાં? શું કે આ બધું કામ કરીને સારું લાગે કે ભૂલ ભૂલ નથી ખાઈ ગઈ ને કઈ? ભૂલ નથી ખાઈ ગઈ ને? આવું ક્યાંથી કહેતો મારે નથી આવું ક્યાંથી આવું સાફ કરવાનું? શું કે લક્ષ્મીમાં તમારે સારું ને?
આપણે શું વાંધો?
તો બસ કઈ વાંધો નહીં, તમે તમારે કામ કરો. હાલો મારે વાડીએ થોડું કામ છે કરતા હોય ને, મશીન આવે ને ત્યાં નાખવાનું તે બધી ભરતો આવું. તો ભાઈ તો શેરડાનો સામાન બધો આવી ગયો તો આ પાઇપ બધું હાંડિયા ગાડીમાં છે ને આ બધી માલ સામાન મૂકે ને પૂંજાભાઈને બરાબર કાઢવાનો છે. હાંડિયો કેમ કે ભાઈ એલા એ તો બાવરૂમાં ગઈ ગયેલા. ઝુક ઝુક ઝુક. હમણાં નવો હાંડિયો આવ્યો, બે પગવારો, બે વયા ગયા. મારી ધોકો ભાઈ બધા. ઘરે પહોંચી ગયો હશે ને યાર. ઘરે પૂગો ને ત્યાં હર્ષા કે છે ને મને મોટલી સડાવી જાવ મકાઈ. તો એ જો માં મકાઈ વાઢે ના છે આપણા અડદ. જોઈ લો, આ છે શેઠ વાહ સુધી વાવી ગયેલ છે. અવાર પહેલી વાર અડદ વાવ્યા આ ખેતરમાં, બાકી આપણે અડદ અહીં ન વાવતા. ઉનાળામાં આ ખેતરમાં કંઈ ન વાવતા, બીજા બધી ખેતરમાં વાવતા. અવાર આ ખેતરને લાભ દીધો એમ. તો અહીંયા મકાઈ વઢાઈ છે ના અહીંયા નારિયેળ લૂમઝુરી હવે હમણાં જ કાપી ગયા નારિયેળ. એ લીલું લાગે છે છે ને લીલું. કઈ વાંધો ના. હાલો તો એક મોટલી થઈ ગઈ ને પછી ઘરે જઈ. તડકો છે ભાઈ જોરદાર. ક્યાં? હા, વિશ્વાસ નતો મને તારા પર વિડીયો ચાલુ કર્યો. જો ભાઈ હું તમને વાત હકીકતની કહેવા માંગુ, કોઈ બાઈ ગોતો ને ભાઈ, કોઈ નારિયેળીના બગીચા વાળા ભાઈ હોય ને એ ટૂંકમાં છે ને નારિયેળી જ્યાં હોય ને એ ત્યાંથી બાઈ ગોતજો. નકર આ બાઈ છે ને અહીંયા છે ને મારી બાઈ છે ને અહીંયા નારિયેળીના બગીચા નથી. ત્યાં નારિયેળ દેખે ને કામ મૂકી જાવ. આ મકાઈ પડી બતાવી તો એ મકાઈ પડી ને મને કહે નારિયેળ પીવું કે ફોડી દો હાલો.
હવે આપણે પાણી આવ્યા એટલે આ બધી તો આપણે કરવું પડે. એમાં પાછો ગોર બાપે અમે માથે ચડીને કીધું કે ભાઈ હે ને કે હવે જવાબદારી તારી છે, ત્યાં તારા જવાબદારી નિભાવ, બરોબર ને? હવે જો આડી આમ જો આ ખંભારી એના ત્રોપાવ છે આવે તમારા ગામમાં. બોલ હા કે ના તો બોલ, તું ક્યાં દેખાય છે તમારા ગામમાં આવો ત્રોપ? બોલ પણ આમ તારા ભાઈ ઘર ફૂટલા હશે, આમાં ના પાણી જ નથી. હા શું કા જો પનોતી છે તું. હાલે પી લે. ત્રોપા ત્રોપા કરતી હતી હાવ. જોયું નથી અહીંયા તમે? અહીંયા નારિયેળ નથી? એ તમારા ખેતર એક નારિયેળી તો છે ગામમાં, ખેતર
અમારે તો એકચ્યુઅલીમાં નારળી થાય નહીં.
નથી થતી તમારે?
નહીં, વાવવાની છે તો ખાલી પીવા.
તમે અવાર વાવવાનું તો છે. હા આવી ન થાય થાય. આમ જો આ મારું વાલું ખંભાર્યું અહીંયા આડી હું હુંનું વાવું નહીં તો એનું ઝાડવું થઈ જાય.
બધી અહીંયા બધી ખંભાળીમાં જ થાય. હા, એ તો તો હુનું વાવવાનું કોઈ સાવ કે એમ ન કહેવાય, હુનું વાવવાનું કોઈ સાવ કે
એ વાવતા ને પછી એવું હું અમીર થઈ જાઉં તો હું પછી છે ને કોલસા હોય ને, કોલસા હોય ને હુંનું ઉગે. એ તમારે રહેવાનું શું ખબર હોય? કેટલી સોપડી ભણી તો તને ખબર હોય. આમ જો હું આમ જો ગ્રેજ્યુએટ છે, આમ જો ગ્રેજ્યુએટ, હું ગ્રેજ્યુએટ છે, તને ખબર છે?
હું એમબીબીએસ.
એમબીબીએસ. ઓલો મુન્નાભાઈ એમબીબીએસ આવી નથી ને? હે કંઈ વાંધો નહીં, હાલો મેં નારિયેળ પીવા દઈ અભર માણાને ને આપણે ભણી ગયેલ છે દાંતેડું લઈ. હાલો ભાઈ અમે જઈએ સીધા ઘરે. ભાઈ આપણું ટ્રેક્ટર છે ને બનીને બધું રેડી થઈ ગયું, વિડીયો બધા અપલોડ થઈ ગયા. હવે વ્હીલ વગરનું પડ્યું, હા ઢાંકી રાખ્યું, કેમ કે આમાં છે ને ધૂળ બહુ ઉડે. અને આ ટ્રેક્ટર ટૂંકમાં બની ગયો ને ભરતભાઈ છે ને એક સ્ટોરી મૂકી દીધી હતી સ્પેશિયલ thanks અમારા ભરતભાઈ માટે, કેમ કે યાર એનો સપોર્ટ પહેલાં અહીંયા છે ને મારા વ્લોગની અંદર અહીંયા સપોર્ટ આપ્યો. અને આ આપણે ટ્રેક્ટર બનાવ્યું ને એમાં વિડીયોમાં ટૂંકમાં પબ્લિક સુધી પહોંચાડવામાં છે ને ભરતભાઈનો બહુ મોટો ભાગ છે, કેમ કે યાર અહીંયા છે ને અમારા માટે ઘણી મદદ કરી હતી. તો યાર તમારા બધા ફેમિલી યાર ભરતભાઈની ફેમિલીનો દિલથી આભાર કે એટલી મદદ કરી. અને એ તો સ્પેશિયલ અહીંયા આવતા હતા પણ એને કામ આવી ગયું ને એટલે ન આવી કે બાકી આખો ટૂંકમાં ટ્રેક્ટરનો વિડીયો છે ને આખો શૂટ કરી દેવાના હતા, પણ એને કામ આવી ગયું. એક દાદીમાં તબિયત ટૂંકમાં ખરાબ હતી ને એને એટલે સાસરી તાત્કાલિક જવું પડ્યું, બાકી આખા ટ્રેક્ટરનો વિડીયો શૂટ ને બધું કરી દેવાના હતા. તો એટલું કર્યું ને એ પણ દિલથી આભાર મારા ભાઈ. હાય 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 હાય. કબૂતરા ગયા તો કાંઈ જરિયા એમ કે ક્યાં ગુગુ ક્યાં? હાલ તો હાલ તો કેમ હાલતી હોય? હાલ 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 હાલ. તો ભાઈ હાલતા શીખીને જ ને જો ધીમે ધીમે હાલે તો. હા હાલ હાલ હાલ. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છે વાડીએ, કારણ કે અડદમાં અહીંયા હે ઈયળ બહુ આવી ગઈ ઈયળ. તો આપણે અડદ છે બીજી વાડીએ, અહીંયા હે ને ઈયળ બહુ આવે ને ભાઈ દવા હાટે બહુ બે પપ છે, બાકી સટાઈ ગઈ દવા. અને અત્યારે હે ને ટાઈમે થઈ ગયો છે સાડા છ પોણા સાત જેવું. સુરત દાદા જો અમે રથ લઈને નીકળ્યા અમે આરામમાં, અમે હજી કામમાં વર્ગ્યા.
એવું છે ભાઈ. તો ઈયળની દવા અને પ્લસ આપણે જીવાતની બધી મિક્સ કરીને મારીએ આપણે. અડદ આપણે કેવા છે જોઈ લ્યો. આપણે ઘરે રહીને ત્યાંથી અડધો કિલોમીટર વાડી છે આપણે. આ ખેતરે આપણું છે, આ ખેતરે આપણું છે. આમાં અવાર કંઈ વાવ્યું નથી, કારણ કે પછી ને આખરમાં પુગાય નહીં, મોડું થઈ જાય એટલે ટૂંકમાં મજૂર જડે નહીં. એના માટે છે ને દસ વીઘાનો નંબર છે એ વાવ્યો નથી. આ એટલું વાવી દીધું. વાડિયાથી ઘરે પૂગો ને જતા હાહુ બે જમવા બેસી ગયું.
હમ જો ને હું જમી.
વાહ વાહ. એમ શું જમવું? શાક રોટલો ખીર છે અહીંયા, બીજું શું હોય?
હા, તે ખીર જમાય. ત્યાં લોટો હું ખાઉં?
હા, તું તો પછી પાછી બહુ ખોરાક વાળી છે એમને ખબર છે મને.
હા,
તું પાછી બહુ ખોરાક વાળી છે એમને ખબર છે.
ખોરાક હાસી હોય તો ખવાય ને.
હા,
હમ
ખીર કરી તો મને આખા ગામની કહી હતી કે ખીર કરી મમ્મી આજ ખીર કરી તો આખા ગામની કહી હતી.
હમ એટલે તને ભાવતી નહીં, એટલે તને બધે હલકું દેખાય.
હા, નક્કી મને ખીર બહુ ભાવે. હા, કંઈ વાંધો નહીં, ખાઈ રાખો.
હમ
અહીંયા બને રોટલા, કારણ કે અમારે જવાનું છે પ્રોગ્રામમાં વાડીએ, તો અહીંયા રોટલા લઈ જવાનું છે.
અહીંયા
આ બધે માટે રોટલીઓ બન્યું છે અહીંયા અમારે વાડીએ છે ને ભાઈ, બટેટા ને રીંગણા બધું મિક્સ આપો ને શાક એક બનાવે ને તો અહીંયા અમારે અહીંયા જવાનું છે વાડીએ જમવા. તો રોટલા લેતા જઈએ ને ફટાફટ જઈએ વાડીએ ને આ બધી અમે જમી લઈએ. ચાલો વાડીએ જઈએ. તો ભાઈ વાડીએ પહોંચી ગયા છે યાર. આપણે છે ને શાક બનાવ્યું હતું ગોવિંદભાઈ. વાહ ભાઈ વાહ, પાણી આવી ગયું આખા નાખુંમાં. એવું તીખું બનાવ્યું કાં પૂરા તીખું છે ને? વાહ ભાઈ વાહ. એટલે બાકી જયમાંથી બાકા શીખી બોલાવે બધા. આ તો જો કેટલી વાળો
એક વાટકો મોકલાવું મારા વાલા.
એક એક વાટકો મોકલાવી દે મારા ભાઈ. ચટણી બહુ નાખી દીધી ભાઈ, પણ ફ્યુઝ બરી ગયો મારે તો. આ તો કેટલી કેટલી છે સાહેબ, એ સાહેબ કઈ વાંધો નહીં, હાલો જમી લઈએ. પહોંચી ગયા છે ભાઈ ઘરે, ત્યાં ટાઈમ થઈ ગયો છે અગિયાર જેવું. ને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આવે છે યાર ફૂલ નીંદર, તો ફટાફટ હોઈ જાય. અને કાલે છે ને ભાઈ વાળિયા નિયાર નાખવા, હવે કુવાર અંદર છે ને ટૂંકમાં આડા નિયાર નાખવાનું, તો સવારે વહેલું જવાનું છે. તો કાલના બ્લોગમાં તમને જોવા મળશે કઈ રીતના અમારી સાઈડ ટૂંકમાં નિયાર નાખે નહીં. તો આ બ્લોગને કરી દઈએ પૂરો, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.